પવન અને સૂરજ. એક વખત પવન અને સૂરજ ભારે વાદવિવાદમાં ઉતરી પડ્યા. પવન સૂરજને કહે, તારા કરતાં હું બળવાન છું. હું મોટા મોટા ઝાડને, પહાડોના શિખરોને ઉડાડી મૂકી શકું છું. સૂરજે કહ્યું, તારા કરતાં તો હું જબરો છું. હું જળથળને સૂકવી શકું છું. ઝાડપાન ખલાસ કરી શકું છું. બંને વચ્ચે વિવાદ વધી પડ્યો. એ વખતે પૃથ્વી પર ચાલ્યા જતા એક મુસાફરને તેમણે જોયો. તેણે લાંબો કોટ પહેર્યો હતો. પવને સૂરજને કહ્યું, પેલા મુસાફરનો કોટ જે ઉતરાવે તે વધુ જબરો. બોલ, છે મંજૂર? સૂરજે કહ્યું, કબૂલ. તું પહેલા તારું બળ ચલાવ. પવને કહ્યું, હું હમણાં જ પેલાનો કોટ ઉતરાવું છું, જોજેને. આમ કહી પવન જોરથી ફૂંકાવા લાગ્યો. પવન જેમ જેમ વધુ ફૂંકાય તેમ તેમ પેલો મુસાફર કોટને શરીર સાથે વધુ લપેટી રાખવા લાગ્યો. એક વાર તો તે પવનના જોરથી નીચે પડી ગયો, પણ કોટ લપેટેલો જ રાખ્યો. છેવટે પવન થાક્યો. હવે સૂરજનો વારો આવ્યો. તે તપવા લાગ્યો. તાપ વધતા મુસાફરે કોટના બટન ખુલ્લા કર્યા. પછી સૂરજ વધુ ઉગ્ર બનીને તપવા લાગ્યો. ગરમી વધી ગઈ. ગરમી સહન ન થતા મુસાફરે કોટ ઉતારી નાખ્યો અને એ હાથમાં લઈ આગળ ચાલ્યો.